બોલો.
ગોરાવા વિપુલભાઈ સુરેશભાઈ, એમને આપણા દેવીપૂજક સમાજની લાગણી દુભાવે એવી ટિપ્પણીઓનો ઉપયોગ કરી અને આપણા સમાજની લાગણી દુભાવી છે. તો સર્વે આપણા દેવીપૂજક સમાજને તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બરવાળા મુકામે કુંભારની વાડી મિશ્ર શાળાની પાછળ ત્યાં એકત્ર સમાજ આપણી સહ સમાજને ભેગું થઈને આ સહ સમાજને નિર્ણય લેવાનો છે કે આ માણસની સાથે શું ન્યાય કરવાનો છે, શું નિરાકરણ લાવવાનું છે, એ આપણા સહ સમાજનો પ્રશ્ન છે. તો સર્વે મારી નેવાણું નાયત અને સર્વે આપણી દેવીપૂજક સમાજને આમંત્રણ આપીએ છીએ કે તે દિવસની રોજ હાજરી આપે અને આ સહ સમાજની જે નિર્ણય લેવાની વાતમાં સહ સમાજ હાજર રહે અને આ વાતનો મુકામ લાવે, બરાબર છે. અને ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ હાજર રહેવા નમ્ર વિનંતી, વાર રવિવાર, અને બરવાળા પોલીસ સ્ટેશનની માલપા તમારું નામ દીપકભાઈ આંબળિયાના તરફથી ફરિયાદ નોંધાઈ ગઈ છે, એફઆર ફાડી નાખી છે, આ એફઆરની નકલ છે.
ટાઈમ આપજો ભાઈ.
તો દરવે દરેક મારી સર્વે દેવીપૂજક સમાજને નમ્ર વિનંતી છે કે ત્રેવીસ ત્રણના રોજ હાજરમાં રહેવું અને પછી ત્રેવીસ ત્રેવીસ ત્રણના રોજ જે જે નિર્ણય લેવા છે, જે હાજર રહ્યા છે અને જે સર્વે સમાજ ત્યાં ભેગી થઈને નિર્ણય લેશે એ માન્ય રહેશે. પછી બીજા દિવસે કોઈ કાલ સમાજના આપણા માણસો આગેવાનો ઊભા થઈને એમ કહેશે કે અમે હાજર નહોતા, અમે આવ્યા નહોતા અને આ નિર્ણય કેમ લીધો, તો એ માન્ય રહેશે નહીં. લાગણી હોય, ભાવના હોય, દરેક દેવીપૂજક સમાજનો સાથ હોય તો એ જ દિવસે હાજર રહેજો અને ત્રેવીસ તારીખના રોજ બરવાળા મુકામે આવો અને આ નિર્ણયની માલપા ટાઈમ મેળવો.
સમાજને કલંકરૂપ આ ઘટના બાબતે સૌએ સમર્થન આપો.
આ બધે ફેરવીને બધા બધા આવી જાઓ.
બધા આવી જાઓ.
બોલો.
બધા આવજો.